આપણી દેશી દેશી ડિસ્કવરી છે ભાઈ. એસડી તો નથી આ ડિસ્કવરી. આમાં જો એસડીમાં તો બધું દેખાડે, જનાવર ને હાવજ ને. આપણે દેશી છે ડિસ્કવરી. જલ્દીથી લાઈક કરો અને આપણે લાઈવમાં જોડાવ જલ્દીથી. યુટ્યુબ ફેમિલીની અંદર આપણે દેશી ડિસ્કવરી ચાલુ કરવામાં આવી છે. અત્યારે હાલમાં તમે જોઈ શકો છો, સરસ મજાના ઢોર સરી રહ્યા છે. એટલે આપણે આવી ગયા છીએ આજે લાઈવ કરવા ફરી વખત. તમે વિડીયોમાં જોઈ શકો છો લાઈવ એની. લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણે ગાવું સરસ છે તેમનું લાઈવ કરી રહ્યા છીએ. તો તમે ક્યાંથી અને તમારા ગામની અંદર માલઢોર કેટલાક છે? ને આપણે જોવા અહીંયા બહુ શરણ તો નથી, પણ તોય માલઢોરો પાડે ડેમની માથે આવી ગયા છે. ડેમની માથે ધીમે ધીમે સરી રહ્યા છે. અત્યારે બાર ઉપર થવા આવી ગયું છે. એટલે તમે જોઈ શકો છો ડિસ્કવરી, મિની ડિસ્કવરી. જલ્દીથી ફોલો કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મારા વાલા મિત્રો. તમને આવા નવા લાઈવ પ્રોગ્રામ જોવા મળી રહેશે અલગ અલગ મિની ડિસ્કવરી ઉપર. ચેનલમાં પહેલી વખત આવ્યા હોય, લાઈવમાં જોડાણા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને જલ્દી સે જલ્દી આ નોટિફિકેશન મળી રહે લાઈવ એની.
જલ્દીથી જલ્દી જોડા મિની ડિસ્કવરીની અંદર. આપણે લાઈક કરવાનું ભૂલશે નહીં વાલા. આપણે મિની ડિસ્કવરીમાં તમે જોડાણા હો તો આપણે નવાગામ કર્મભૂમિ ચેનલનું નામ છે અને આજે બનાવ્યો છે નાનો એવો બ્લોગ કે મિની ડિસ્કવરી, એટલે કે આપણે જોઈ શકો છો સરસ મજાના ગાઉ સરી રહી છે, ભેંસું સરી રહી છે. સરસ મજાનું પણ આમ જો ઉપર ખુલ્લું વાતાવરણ છે અને અત્યારે માલઢોરને પણ મજા આવી છે. આજે વરસાદ નથી એટલે. આ બાજુ પણ તમે જુઓ, સરસ મજાના માલ ચરી રહ્યા છે. જલ્દી સે જલ્દી ફોલો કરો અને લાઈક કરો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિની ડિસ્કવરી ઉપર પ્રોગ્રામ ચાલુ જ છે અત્યારે. આપણા બ્લોકનું નામ રાખ્યું છે આજનું મિની ડિસ્કવરી. તો આગળ તમને પણ દેખાડ, સામે દૂર લગન પણ છે હજી. આપણે જો મિની ડિસ્કવરી કહેવાય આને. આજના બ્લોકનું નામ છે મિની ડિસ્કવરી. સરસ મજાના માલ સરી રહ્યા છે. અમારે અહીંયા કોઈ જનાવરની પણ બીક નથી ભાઈ. હાવજ, દીપડો કે કૂતરો, માલને કોઈ અસર થતી નથી. અહીંયા એની હાથે બિંદાસ સર્યા કરે એકદમ. ટાઈમ ટુ ટાઈમ ઢોર આવી જાય ને જુઓ.
નાના મોટા બધા પશુઓ પણ અહીંયા પાણી પણ સુવિધા છે, ડેમ છે આપણે, એટલે માલને પણ એ કંઈ ઉપાધિ નથી. આમ તો આને સૌ કે છે નંદી મહારાજ. બળીયો મારો હોય તો કઈ નથી. અમારા ભાઈ ગાડી લઈને નીકળ્યા છે.
તમારી માને ઠોકે કોણ હેઠ રાવ.
મમ્મી જાઓ.
આગળ ઠોક દો પાણી.
જો. તો ચેનલમાં બન્યા રહેજો ભાઈ મારા વાલા, લાઈક કરતા જાઓ, સબસ્ક્રાઈબમાં મેસેજ કરજો જરૂરથી કે આ મિની ડિસ્કવરી પ્રોગ્રામ કેવો લાગ્યો. લાયક તો જરૂર કરજો ભાઈ. ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો કે ન કરો, પણ લાઈક કરો, એના કોઈ કિંમત નથી લાઈક કરવાની. જલ્દીથી જલ્દી જોડાઓ, લાઈવમાં જોડાઓ, જલ્દી જલ્દી કરો, લાઈક કરો જલ્દીથી. આપણે હજી મારા વાલા 14 જણા જોવો છો, એમાંથી તમે એક જણાએ લાઈક આપી છે. મારા વાલા જલ્દીથી જલ્દી લાઈક કરો. આપણે તમને ફરી વખત ડિસ્કવરીની અંદર નંદી મહારાજના દર્શન કરાવડાવું. લાઈક કરો, ફોલો કરો જલ્દીથી જલ્દી. આમ જુઓ, સરસ મજાના પંછી, વાતાવરણ એવું સરસ મજાનું છે એમ ખુલ્લું, એટલે આજે મને મજા આવી ગઈ. મિની બ્લોક બનાવીએ ડિસ્કવરીનો. આમાં પણ તમે જોયું, આગળ થોડીક વાર પહેલાં ગાડી નીકળી હતી. અહીંયા પણ ગાડી મોટા વાહન ચાલી શકે એવું આ પાળો છે, એટલે માલ ઢોરને સરવાની કાંઈ બીક નથી, જનાવરની કોઈની બીક નથી આમાં. તમે જોઈ શકો છો, સરસ મજાના આપણે માલ ઢોર સરી રહ્યા છે. આ મારે એક સડિયો નીકળ્યો છે, જો.
સડિયો જાય છે ડેમે. મિની ડિસ્કવરીમાં લાઈવ જોડાયો. આપણને મોજ આવી ગઈ એટલે આપણે તમને સીધા આજે નંદી મહારાજ નીકળી ગયા છે. હળવું હળવું કરતા હાલ્યા જાય છે નંદી મહારાજ. જો હાલ્યા જાય છે નંદી મહારાજ. અહીંયા પણ બ્લેક કલર ને વ્હાઈટ કલર જોઈએ એટલે કે ગૌ ગાય સરસ છે, સરસ મજાની. પણ જો અમારે અહીંયા મોટું તો ગૌ શરણ તો નથી, પણ અહીંયા તો આમની બે ત્રણ દાંત દેખાય જ છે. જો ગાય છે ભાઈ, જોઈ શકો છો. સામેની તરફ તમને દેખાડું ના પણ અત્યારે માલ આવી ગયો છે. જુઓ તમે અમારે મિની ડિસ્કવરીની અંદર તમે બનાવેલો એટલે હું દેખાડું કે અમારે જો અહીંયા તો જલ્દીથી જલ્દી લાયક કરો. લાયક કરવાનું કોઈ પૈસા કે ખર્ચ લાગતો નથી ભાઈ. જુઓ એ બાજુ પણ એટલા, જુઓ અહીંયા કેટલા છે. જુઓ તમને દેખાડો, એક નથી કેટલા છે જુઓ. આ બાજુ લાગત છે, નકરા સ્ટોર છે ભાઈ. આજે એટલે આપણે બનાવવામાં આવ્યો છે મિની બ્લોક.
મારા વાલા, જલ્દી જોડાઓ, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો નવાગામ કર્મભૂમિ ચેનલને. તમને આવા નવા મોજ આવે એવા વિડીયો જોવા મળી રહેશે. કેમ આજે નામ રાખ્યું છે મિની ડિસ્કવરી બ્લોક. આજના વિડીયોની કમેન્ટમાં આપનું નામ છે મિની ડિસ્કવરી બ્લોક ને તમે જોઈ રહ્યા છો નવાગામ કર્મભૂમિ ચેનલ. તો વિડીયો લાઈવમાં જોડાઈ રહેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. જલ્દીથી લાઈક કરો એટલે આગળ હું તમને બીજું પણ દ્રશ્ય દેખાડું, તમે જુઓ, તમને મજા આવે. આપણે યાર બનાવો એટલે તમને લાઈવની અંદર મજા આવે આવી કરે એકદમ. જલ્દીમાં જલ્દી લાઈક કરો. તમને આગળ મારા ગામનું તળાવ દેખાડું, એટલે કે ડેમ. અહીં પર હજી આપણે આ છે આપણા ગામનો ડેમ, એટલે કે અમારા ગામનો ડેમ. નવાગામ કર્મભૂમિ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મારા ભાઈ, આમાં લાઈક કરો. આપણે તો મિત્ર લાઈકની જરૂર છે. લાયક આપો એટલે આપણે ઘણું. મારે ન કહેવું પડે કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, મને ખબર જ છે. મારા બધા જે આવ્યો અત્યારે લાઈવ ઉપર જે જોડાઈ રહેલા છે અને જોઈ રહ્યા છે તો એ બધા આપણે લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ છે. પણ આજના વિડીયોને તમે લાઈક કરો. Mini discovery programme. જો આમ જુઓ, ખુલ્લું મેદાન તમને સરસ મજાનું દેખાય. આમ જુઓ, વાતાવરણ એવું છે, મજા આવે એવું. Mini discovery programme.
ગાવું સરી રહી છે, ભેંસું સરી રહી છે. સરવાનું અત્યારે સમય થોડોક સારો છે એટલે સરણ બહુ સારું છે આપણે ડેમના કિનારે. અત્યારે સમય મારા અંદાજે 12:24 થઈ છે. આપણે ટૂંક સમય માટે હવે આપણે આગળ લાઈવ કર્યું છે એટલે જોડાઈ રહેજો મિત્રો. જોડાશો તો આપણે લાઈવ પણ લાંબુ કરશું. સમય તો પૂરો થઈ ગયો છે, પણ મિત્રો સાથે આપણે મુલાકાત ચાલુ જ છે એટલે આપણે મિત્રો આવે છે એટલે આપણે લાઈવ ચાલુ રાખ્યું છે. ચેનલમાં જોડાઈ રહેજો, લાઈવ ઉપર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મારા વાલા. આમાં ઝાડવા તમે ઓળખતા હો તો કમેન્ટમાં લખજો ક્યાં ક્યાં ઝાડવા ઊભા છે અહીંયા અને શું શું એનું નામ છે ઝાડવાનું હું તમને દેખાડી રહ્યો છું. સરસ મજાના અમારા ડેમના કિનારે ઊભા, એટલે કે હાઈવે રોડ જેવું છે, મોટી ગાડી પણ વહી જાય. ફરતો રાઉન્ડ ઓલી બાજુ તે આ બાજુ આપણે એકદમ ખૂબસૂરત નજારો છે. જવું તમારો ખૂબ ખૂબ આભાર. હેલો, કેમ છો? મજામાં ને? મારું ગામ નવા ગામ ગારિયાધાર. મિત્રો, તમે જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હેલો, તમે પૂછ્યું છે કયું ગામ, તો મારું ગામ નવા ગામ છે અને આપણી ચેનલનું નામ જ એ છે, નવા ગામ કર્મભૂમિ ચેનલ. તમારો ખૂબ ખૂબ આભાર ચેનલ ઉપર આવવા બદલ. આવો નવો સપોર્ટ તમે આપતા રહેજો ને આપણે આવી રીતે સરસ અલગ અલગ જગ્યા ઉપરથી ડિસ્કવરી પ્રોગ્રામ બનાવવાની સારું કર્યો છે એટલે લાઈવમાં બન્યા રહેજો. આપણે તમે જોઈ શકો છો સરસ મજાનું આપણું અહીંયા માલ સરી રહ્યા છે ને આપણને આજે તમે પણ ખુલ્લું આસમાન છે એટલે મજા આવે છે મિત્રો, એકદમ. જો કિનારે કિનારે ગાઉ સરી રહી છે સરસ મજાની. આપણે લાકડી લઈને પણ ન જવું પડે હારે અને હાથે. જો વાણ ભેંસ સરી રહી છે, ઓલપા ગાવું સરી રહ્યું છે. ચેનલમાં ન હોય તો ચેનલમાં જોડાઈ રહેજો. હું તમને લઈ જાઉં છું આમ ઓલપા જવો છું. આપણે અમારે કાઠિયાવાડીમાં કહેશે કે વીરડો, પાણીનો, મીઠા પાણીનો વીરડો. તો અહીંયાથી વીરડેથી અહીંયા બનાવેલો છે મીઠા પાણીનો વીરડો. આ ડેમમાંથી પાણી આવી જાય એટલે જવું તમને હું લઈ જાઉં ત્યાં. અમારા ગામની અંદર પાણી તો મોડું જ છે, નર્મદાનું પાણી નથી આવતું. આખું ચોમાસું અમારે વરસાદ ન હોય એટલે અહીંયાથી પાણી ભરવા આવે છે. હું દેખાડું છું, આ રીતનો વીરડો બનાવેલો છે. જો મિત્રો, ધીરે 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 જો આ વીરડો બનાવેલો છે. આમાંથી બધાય પાણી ભરે, પાણી એકદમ ટોપરા જેવું સરસ મજાનું. ઊંડો એટલો છે, મીઠા પાણીનો વીરડો છે. અહીંયાથી પછી આ બાજુ પાણી જતું રહેશે. આ બાજુ જો કેવું સરસ મજાનું લીલું લીલું નાગરવેલ, એમ લાગે કે આપણે મિની સાપુતારા તો ન કહેવાય, કારણ કે સરસ મજાનું આપણે વાતાવરણ ગિરનાર જેવું, નદી હાલી જતી એવું પાણી દેખાશે ને સરસ મજાનું. તો મિત્રો, આપણે સરસ મજાનો તમને હું વીડિયો બતાવી રહ્યો છું. અહીંયાથી અમારા ગામના પાણી ભરે છે ને ડેમની અંદર પાણી હશે ત્યાં લગન અહીંયા પાણી મીઠું આવી રહેશે ને આખું અમારો પ્લોટ વિસ્તાર અહીંયાથી પાણી પીવે છે મીઠું ને ટોકી કરી લે છે. ડેમમાં તો આમ ખૂટતું તો નથી પાણી, ડેમની અંદર પાણી તો ખૂટું ખૂટું કદાચ મહિનો ખૂટી જાય તો મહિનો જાય પાણી, ત્યાં ચોમાસું આવી જાય છે, એટલું પાણી ત્યાં લગન ભર્યું રહેશે. હું તમને સરસ મજાનું વાતાવરણ દેખાડું અહીંયા. તો આપણે જનાવર આમ પંછી કિલર કરે છે. હું લઈ જાઉં જો આમ આગળ કંઈક બતક હોય તો દેખાડું પાણીની અંદર, કારણ કે થોડોક સમય બહાર ઉપર થઈ ગયો, તડકો થઈ ગયો છે એટલે બધા સાંયે વૈયા ગયા હોય, નકર તો તમારે અહીંયા કાંઠે જવો ને બાજુ, આ અહીંયા તળાવ થરો ને એ બાજુ કાંઠે જવો ને, જો તમને દેખાડો બે છે. જો જો મારા વાલા કામ ટપકું દેખાય બરાબર, જો એ ડૂબી ગયું, જો બીજું આવ્યું, જો બે થઈ બરાબર. આવા અહીં સરસ મજાના પંછી કલર કલરના હોય, પણ અત્યારે તડકો છે એટલે મારા વાલા નથી. આ બાજુ પણ જો જો સામે લગ્ન દેખાય તે અમારી ના ઓવરફ્લો થાય એટલે આ બધું દેખાય છે, એ બધું પાણી હોય છે. ઠેઠ તમને દેખાય ઓલા ઝાડવા દેખાય ને સામે બગીચો બનાવેલો છે, એ બગીચા લગન પાણી હોય. મિત્રો હાલો, સમય થઈ ગયો છે જમવા જવાનો, અને હવે આપણે તમે જોડાણેલા છો એટલે થોડીક વાર હજી આપણે તમારે હારે વાતચીત કરીએ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નવાગામ કર્મભૂમિ ચેનલની. અને આપણે અવારનવાર આવા કહેવાય છે કે આને એમ કહેવાય છે કે હું તો એમ કહું છું મિની ડિસ્કવરી પ્રોગ્રામ આજનો મારો રિલે થયો છે.
અને હા મિત્રો, આપણે થોડીક વાર પેલું એક વિડીયોમાં તમને બતાડ્યું હતું, તો તમે કદાચ જોડાણા હો કે એ વખતે કામમાં હો, ન જોડાણા. જે આ ઝાડવો જે દેખાય ને એ તમારા ગામની અંદર હોય, બરોબર છે? તો એ એક ઔષધિ છે, એટલે કે એક રોગ આપણે કે ડાયાબિટીસ કહેવાય, એમને આ પાંદડા પાણીમાં સાફસૂફ કરી અને ઉકાળી નાખવાના ગરમ પાણીમાં, એકદમ ઘાટો રોગ જેવું કરી કે પાણી જેવું કરવું, રસ કાઢી નીસવી, પછી એમનું આ પીવો એટલે તમને ડાયાબિટીસ હંમેશા માટે કંટ્રોલની અંદર થઈ જાય. આ પોતાનો અખતરો છે કે આપણે સંબંધી હતા એમને કરેલો છે અને એક સાધુ મહારાજે આપણને કીધેલું હતું. એટલે આ ઔષધિ છે એક. જો કે ઉપયોગ કરે એ કરે, એટલે કૂણા કૂણા પાંદડા હોય એમાં, કારણ કે ધોઈ નાખવાનું, કારણ કે એમાં જીવાત હોય માથે માથે, એ તો બધાને ખબર જ હોય તમને. એટલે આને ધોઈ ગરમ પાણીમાં રસ આમ ઉકળી જાય, દાજી નહીં જવા દેવાનું પાણી, ઉકળી જવા દેવાનું ગરમ પાણી. પછી એમાંથી સોળી રસ કાઢી અને પછી ચોખ્ખું કપડું લઈને એમાં ગાળી નાખવાનું. ગાળી અને પછી વાલા છે ને એના પાંદડા જો પીળા ફૂલ છે નહીં લેવાના, એના પાંદડા છે ને લીલા લીલા એ બધા લઈ લેવાના. પાંદડા પાંદડા બધા લઈ અને હોરીને અંદર નાખી દેવાના, કાઢીને બધા તોડી તોડી સાફ કરીને પછી બે દાણ પાણીમાં સાફ કરી નાખવાના. એટલે શું છે, બધું કચરો નીકળી જાય, અંદર ધૂળ ને મીટી બધું એવું લાગ્યું હોય, જીવાત હોય. આ તો ચોમાસું છે એટલે આ તો ઉનાળામાં મળી રહે. આપણે ખેતરની અંદર આજુબાજુ તમે જાઓ તો તમારા ત્યાં પણ મળી રહે. તો આ ડાયાબિટીસ માટે કામનું છે, કંટ્રોલ થઈ જાય, એની પાક્કી ગેરંટી જેવું છે એમ. કારણ કે આપણો પોતાનો અનુભવ છે. મને તો ડાયાબિટીસ નથી, પણ એક આપણા સંબંધીને હતી, નાના છોકરાને, એને હવે કંટ્રોલમાં આવી ગઈ, રેડી થઈ ગઈ. અને તારે રેશન લેવા પડતા દરરોજના બબે ત્રણ ત્રણ, એ બંધ થઈ ગયા. એટલે હું એમ કહું, આપણે જેમ બને એમ છે ડૉક્ટરી બંધ કરી અને દેશી ઓહળિયામાં વયા જઈએ. એમ ઓર્ગેનિક કેમ ખેતીમાં કરે, એમ પણ આપણે દવામાં ઓર્ગેનિકમાં આવતા જઈએ તો આપણી માટે રોગચાળો શરીરની અંદર નાબૂદ થઈ જાય એમ કહે છે. ઓછો રોગચાળો થાય જમીનની અંદર. જેમ ઓર્ગેનિક વાવતા ગયા છે માણસો, અત્યારે દવા નાબૂદ કરતા જાય છે ખાતર ને બિયારણમાં એમાં બધા. તો એમ આપણે પણ દવાની અંદર પણ ફારફેર કરીએ તો આપણા શરીર માટે, ખાવા માટે સારું રહે.
મિત્રો, આપણે આ મિની ડિસ્કવરી પ્રોગ્રામ અંદર જોડાણા છો એનો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ને જે આપણે તમને કહ્યું એ પણ તમે કોઈ પણ ન હોય તો થોડો ઘણું એક બે ટ્રાય મારી જજો, ડાયાબિટીસની અસર તમને એનાથી પાછી પડી જશે. એ 99% ગેરંટી આપું છું હું જ તે પોતે, કારણ કે આપણને એવો અનુભવ છે કે એમને બે ત્રણ જણાને એ આવળ પી ને એના રસ પીને આપણને ડાયાબિટીસ કંટ્રોલમાં થઈ છે. કારણ કે અત્યારે તો ડાયાબિટીસ નાના મોટા બધાને થાય, ચા પીવે તોય ભલે, ન પીવે તોય ભલે. તો આપણે અહીંયા આજનો મિની ડિસ્કવરી પ્રોગ્રામ પૂરો કરીએ છીએ. તો ફરી વખત મળીશું નવા બ્લોકની અંદર. આપણે સરસ રહીએ, સરસ રહીએ. જય મહાદેવ, હર હર.